Ahmedabad મહાનગરપાલિકાએ લાખોના ખર્ચે BRTS બસ મથકો બનાવી દીધા છે. મુસાફરોની સુવિધા માટે બસ મથક પર ટિકિટ માટે બે કાઉન્ટર્સ બનાવવામાં આવ્યા હતા, પરંતુ મોટાભાગના બસ સ્ટેન્ડ પર એક જ કાઉન્ટર ચાલુ છે, જેના કારણે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડે છે.
વિકાસનું ગાણું ગાઈને Ahmedabad મહાનગરપાલિકાએ BRTS અમદાવાદીઓના માથે થોપી દીધી છે. BRTS બસ દોડાવવા ખાસ કોરિડોર બનાવાયા અને લાખો રૂપિયાનો ધુમાડો કરી બસ સ્ટેન્ડ પણ બનાવાયા. મુસાફરોને બંને બાજુથી ટિકિટ મળી રહે તે માટે બસ મથક પર બે સાઈડ ટિકિટ કાઉન્ટર શરૂ કરવામાં આવ્યા. જોકે મોટા ભાગના બસ મથકો પર એક ટિકિટ કાઉન્ટરના શટર પડી ગયા છે. બે ટિકિટ કાઉન્ટરમાંથી એક જ કાઉન્ટર ચાલુ રાખવામાં આવ્યું છે. BRTS તંત્રનું કહેવું છે કે આમ પણ BRTS મોટી ખોટ કરે છે અને તેમાં બે કાઉન્ટર રાખવાથી વધુ કર્મચારીઓને પગાર ચૂકવવો પડે. આથી એક કાઉન્ટર કરી કર્મચારીઓની સંખ્યા ઘટાડી દેવામાં આવી. એક ટિકિટ વિન્ડોને પગલે પીક અવર્સ દરમિયાન લાંબી લાઇન લાગે છે અને ક્યારેક તો બસ પણ જતી રહે છે. બસ મથકે બે ટિકિટ વિન્ડો હોવા છતાંય મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવે છે.
એક જ બારી ચાલુ હોય સર, અમારે લાઈનમાં ઊભું રહેવું પડે જ્યાં સુધી બસ ના બસ આવીને જતી રહે, અમારે ઊભું જ રહેવું પડે ત્યાં સુધી વેટ કરવા. અમારે નોકરીનું મોડું થતું હોય, શું કરીએ બેન અમે?
હા, બહુ પ્રોબ્લેમ થાય છે. જ્યારે અમે અહીંથી બસ દૂરથી જોઈએ કે બસ આવી રહી છે અમારા નંબરની, ત્યાં દોડતા દોડતા કે અમે ટિકિટ લઈને ફટ લઈને બસમાં બેસી જઈએ, પણ સામે ટિકિટ લેવા જઈએ એટલે અમારી બસ જતી રહે, પછી અમારે 10-15 મિનિટ ઊભું રહેવું પડે છે.
હા, મારે આવું બહુ વાર થાય. મારે કોલેજ આમ મોડું થઈ જાય છે. એક જ ટિકિટ બારી ચાલુ હોય, બીજી ટિકિટ બારી બંધ હોય, તો પછી મારે કેટલી વાર એક્ઝામ માટે મારે એકવાર મોડું થઈ ગયું હતું. પછી એટલે બે ટિકિટ બારી ચાલુ હોવી જોઈએ, હું એવું માનું છું.
BRTS સેવા શરૂઆતથી જ કોર્પોરેશન માટે ધોળા હાથી સમાન સાબિત થઈ છે, ત્યારે તંત્રએ આ અંગે ગંભીરતાથી વિચારવું પડશે. આડેધડ નિર્ણય કરી BRTS દોડાવી નાગરિકોને સુવિધા આપવાને બદલે મુશ્કેલીમાં મૂક્યા છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.